આવી ગયા છે નિત્ય નિત્ય રમાડવા વાળા આવી ગયા છે. બધાની ભવ્યા તમારા બધાને અને મારી પણ લાડવી ભવ્યા. વાહ વાહ, લે લે, ધ્યાન જો ધ્યાન મજા છે, એકલી એકલી ખાય છે. હેલો નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર HimanshuMesariya. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવા વર્ષની તમામ મિત્રોને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. મિત્રો, નવા વર્ષમાં આજે પ્રથમ બ્લોગ બનાવી રહ્યો છું, તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, કેવી કરી તમે બધાએ દિવાળી? અમે પણ દિવાળી કરી છે. અને મિત્રો, આજની વાત કરીએ ને તો ભાઈ અત્યારે તો અમે ધ્યાનો દીકરી અને હું બંને છે ને ઘાસ ઉપર આવી ગયા છે, ધાબા પર આવી ગયા છે. એકદમ વાતાવરણમાં એકદમ પલટો આવી ગયો છે વાતાવરણમાં. તમને બતાવું તો જો હવે વાતાવરણમાં એકદમ પલટો આવી ગયો છે. આ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. અને હમણાં તો થોડી વારમાં તો છાંટા પડેલા અહીંયા ગાડી, અને ઠંડો ઠંડો પવન ચાલુ થઈ ગયો, જાણે કે ચોમાસું આવી ગયો હોય ને એવો માહોલ થઈ ગયો છે. તો ચાલો તમને ધ્યાનો દીકરી બતાવું, તમારે બધાને લાડકી શું કરે છે. એ છોકરો, એ છોકરો, આ જો આ છોકરું છે, ધ્યાનનું છોકરું. શું કરે બેટા? છું ક્લિપો લગાવે છે. તો મિત્રો જો આ જો આખું વાતાવરણ છે ને આખું એવું થઈ ગયું છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. આ જો વરસાદ આવવાની તૈયારી હોય ને મિત્રો, એવું થઈ ગયું છે ને. અત્યારે હાલ છાંટા પડવાના ચાલુ જ થઈ ગયા છે ધીમે ધીમે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. હવે નેચે જાઉં છું ને તમને અમારી ભવ્યા દીકરી બતાવું છું. ભવ્યા ભવ્યા શું કરે છે? ભવ્યા અત્યારે તો આરામ કરતી હશે. તો ચાલો નેચે બતાવું છું, બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, અમે આવી ગયા છે નેચે જોવા ઘરમાં કેવો માહોલ છે. જો ધ્યાનો દીકરી, મોક્ષુ અને મમ્મી બધા જો મોક્ષુ એ તમારે બધાની ભવ્યા, તમારે બધાની અને મારી પણ લાડવી ભવ્યા. ભવ્યા દીકરા હું ગીરી છે, શું કરે છે જો. હે હા માસર મિત્રો, એ ઉઠી ગયો મિત્ર, તમને બતાવું મારી દીકરી છે બેટા. જબ તું બચી નીકળ. અમારા મોટી દીકરી છે ને બહુ હેરાન કરે છે ગુગી બેટા. ની અડાઈ નહીં, અડાઈ નાક ના દબાવાય બેટા.
ખવાય ખો
જબ બેટા એમ ના દબાવાય.
જાય એટલે
અમારા મિત્રો છે ને આ નાની બેટી છે ને એ હેરાન નહીં ખંદી એટલી મોટી ધ્યાન હેરાન કરે છે. અમારા મિત્રો છે ને આ મોક્ષ દીકરી છે ને ભવ્ય વિતાર એટલે મને ધ્યાન વિતાડે છે. જો
પછી કોક બેટા
ભાઈ જો ખાવાનું બનાવી દીધું છે. અત્યારે બ્રેકફાસ્ટ છે મિત્રો, નાસ્તો બનાવે છે બ્રેકફાસ્ટ અને મોક્ષ ઊંઘ ગીરી છે. આ ધ્યાન છે ને બહુ હેરાન કરે છે. કેમ બેટા હેરાન કરે છે તું? રી આવી ગઈ જો વાયા થોડીક પર સાદી આલી ને મેં એટલે રી આવી ગયા જો. હા, અમાર માં શાંતામાં આવી ગયો, શાંતામાં આવી ગયો છે. માં કેવું છે બોલો?
ખબર જીગા કંપ હતો ને કંપ, એ ભૂમિ પેલા બાપ ભાઈ, હા, એમની બૂન શારદા બૂન મોટો, હા, એટલે શારદા બૂન ખોરા ભુવાડેલો ઓના જેટલો હતો.
હા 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 હા
અને દહીં માં દહીં ભાઈ નહીં આવો હીરાપુર વાળો, એ જીને એમણે બસકું ભર્યું ઓના કુડા પણ તે બે દોત બેઠેલા હતા.
હા હા. આ જો આ શીરો બનાવે છે, ખાવા બે છે.
એટલે ઓન ઓન રાજવા દેવાનો તો
અમારે મારા મમ્મી બે છે. હું છે બોલો મમ્મી? શીરો કો? વાહ વાહ. જો અમારે જનન મમ્મી કેવું છે તબિયત સારું છે ને?
તમારે ખાવો
જો શીરો બનાવે છે મિત્રો. તો મિત્રો અત્યારે શીરો બનાવી દીધો છે, મારે શીરો ખાવાનો છે, કારણ કે અત્યારે જો વાગો આવે છે, સાંજના પાંચ વાગો આવે છે, એટલે કે બ્રેકફાસ્ટ કે થોડો થોડો શીરો ખાઈ લીધો. બડકાનો ઘઉંના બડકાનો શીરો બનાવ્યો છે.
એ બેટા તમે ગામ
અને અમારે જો ધ્યાન તો રહી ગઈ છે, અમારે ધ્યાન છે ને ગુસ્સો બહુ હોય છે મિત્રો, આ રીતે રીસાઈ જાય ને તે આ જો
જેનો શું વધારે.
મારે ગુસ્સો બહુ
હમ
બેટા છોલી બેટા, છોરી બેટા, છોરી ગુસ્સો તો કે દે, ગુસ્સો તો કે દે છોલી.
હમ હમ
માં દીકરો નહીં બેટા, માં છોકરો બેટા, પણ ઘૂગીને ઓમ આમ કરીએ ને ઘૂગીનું વાગે તો બેટા ઓખ નાકડું બગડી જાય, મોઢું વાગે તો બેટા.
મારા બે મારા ગુસ્સો ના કરી
ડાય ભાઈ હતા ને આપણે તો પેલા કે જૂનું ઘર હતું ને, તો આમ આપણે પડી પણ બેઠ.
શું જોવો છે?
આવી ગયા છે નિત્ય, નિત્ય રમાડવા વાલે આવી ગયા છે. ધ્યાન કોણ રમાડવા આવ્યા છે? હે પાટી એ નિત્ય એ કાલીચરણ, કાલીચરણ શંભુ, શંભુ નામ શંભુ, ઓ શંભુ, એ શંભુ, શંભુ મમાન ઘેર જઈને આવી ગયો. હા, મમાન ઘેર ઠંડી લાગતી હતી ખૂબ હે? હા, ઓ આ જો આ ગોડી છે ને, આ ગોડી છે ને હિંચકા બે વાગે જવું છે મંદિરમાં. લપસણી શું કરવાનું ધ્યાન ઉતાર, આપણે તો જવાનું હે? લપસણી ખાવા? ઓહો, ઓને લપસણી હવા થયો છે, ઓને મંદિર લઈ જવાની છે તારે. તો મિત્રો ધ્યાન કહેતી હતી કે પપ્પા મારા છે ને લપસણી ખાવા જવી છે, તો અમે આ જો દિવ્યા મહાદેવ ધનસુર આવી ગયા છે મંદિરમાં અને ધ્યાન હું સ્પેશિયલ લઈને આવ્યો છું. આ જો ચક્કી ઉપર બે છે, આ પેલું એવું છે અને લપસણી છે ને અને આ હિંચકો છે. તો ધ્યાનોને મોજ કરાવી પણ જરૂરી છે. આખો દિવસ જીવ ખાઈ જાય એના કરતા બાળકોના પણ ઘરની બહાર લઈ જઈએ ને તો બાળકો ફ્રેશ થાય, મગજ ફ્રેશ થાય, મોબાઈલનો ઉપયોગ ઓછો કરે. ધ્યાનો અજો જો મજા આવે છે? હે હા, એવું છે. ચક્કી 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 છે, ચક્કી. હમ તો ભાઈ ધ્યાન દીકરીને આપણે જો હિંચકા પર બહાર દીધી છે, હિંચકો ખવડાવવાનું સ્ટાર્ટ કરી દીધું, કારણ કે બાળકોને રવિવારે સન્ડે હોય એટલે મોજ જ કરાવવાની હોય. મજા આવે બેટા? હે વયો જો
એ દીદી ફાસ્ટ નાખે, ચક્કર આવશે. અલા બાપા, પોડી છે. નથી બેસવું આપણે, આમાં બેસી જશે. આ ગંદી છે તો પેલી નાની, પેલી નાનીમાં જતો રહે.
ધ્યાન આવી જો અહીં પપ્પા મુજો. હા, એમ પપ્પા મુજો રહે.
ચાલે હોય નહીં.
વાહ વાહ, લે લે ધ્યાન જો, ધ્યાન મજા જાય, એકલી એકલી ખાય છે.
તમે તો મોટા મોટા છો એટલે
ધ્યાન હોય છે,
આંખો બંધ કર દો, આંખો બંધ કર દો, સરખો બેસ બેટા. ઊંઘતા હોય ને એવું કર દો, આંખો બંધ કર દો.
લાગે કે ઉપર જઈએ.
કે રોજ બે બે ત્રણ ત્રણ દિવસે ઓટો મારવા લાવતી ને તો પછી રોજ પેટા પડી અને પછી જીવ ખાય, લઈ જા લઈ જા લઈ જા.
હા, હાલ બેટા, હવે થોડીક વાર ખાલી થાય હિંચકા ખાય
ધ્યાન મજા જાય છે ને. હે બસ હવે બંધ કરી દે, બસ બંધ કરી દે બસ.
એટલે સંતોષ જ ના.
એ ઉતાર ઉતારની ઉતારની પડી જાય, પડી જાય, પડી જાય.
પંદર મિનિટ થઈ ગઈ તો પંદર મિનિટ થઈ ગઈ.
પોણા છ આયા હતા.
અત્યારે શું કરવું છે? હિંચકા ખાવા છે? આ પછી ઘરે જાવ. આને ફરતી આવું છે પેલા.
ના ના નહીં, હમણાં નહીં, હિંચકો બંધ કર.
તો મિત્રો, માંડ માંડ અમે મંદિરમાંથી હમણાં આવ્યા ઘરે. ધ્યાનો દીકરી તો છે ને આવવાનું નોબત નથી રહેતી કે મારે તો બસ ચલો સડી જ ખાવી છે, મારે તો ગોલ ગોલ જ ફરવું છે એમ જ કરતી હતી. માંડ માંડ એને લઈને આવ્યો ધ્યાન તો કે મારે તો આમ તો જ રહેવું છે એમ. તો મિત્રો, ચાલો ઘેર આવી ગયા છે ને હવે ખાવાનું બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. શું કરે મમ્મી? જો ધ્યાન મમ્મી લોટ બધે છે. આજ તો શું પ્રોગ્રામ? આજ તો મને દહીંનું રાયતું ખાવાનું થયું છે, તે દહીંનું રાયતું ખાવાનું છે, પણ જોઈએ છે શું થાય છે.
નહીં બનાવી બાર સજુ શાકભાજી ફુલાવર ને
ઓહો, આ જો શું છે, ફુલેવર રીંગણ ને બધું મિક્સ બનાવ્યું છે. અને આ શું બનાવ્યું છે?
મેં છે ને બનસ.
દહીંનું રાયતું બનાવવાનું છે, બને છે હજુ દહીંનું રાયતું. તો મિત્રો, આજના બ્લોગને અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. ચાલો મળીએ આવતીકાલે એક નવા બ્લોગ વીડિયો સાથે.